નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસમાં અને હું છું આપની સાથે પ્રિયંકા. બાવળામાં ગેરકાયદેસર ગર્ભપાતના રેકેટનો ખુલાસો થયો છે. પોલીસે પનામા ગેસ્ટ હાઉસમાંથી આ કિસ્સાની તપાસ શરૂ કરી છે. મેનેજર સચિન પટેલ અને અમદાવાદના ડોક્ટર હર્ષદ આચાર્યનું ધરપકડ કરાઈ છે. હર્ષદ એ એમડી રેડિયોલોજિસ્ટ છે અને તેના ક્લિનિક પર ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરાતા હતા. નર્સ હેમલતા પેનામાંથી ખબર પાડતા બાળકીના ગર્ભપાત કરાવતી હતી. હર્ષદ અને હેમલતા છેલ્લા પંદર વર્ષથી એકબીજાને ઓળખે છે અને છેલ્લા ઘણા વર્ષોથી આ ગેરધંધો કરાતા હતા. હાલમાં પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. આ દવાઓ ક્યાંથી આવતી હતી?
ગત તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ અમદાવાદ ગ્રામ્ય એસઓજી ટીમ દ્વારા બાવળા ખાતે આવેલ પનામા ગેસ્ટ હાઉસ પર રેડ કરીને એક નર્સ, જેમનું નામ હેમલતાબેન દરજી છે, તેમની અને તેમની સાથે બે અન્ય મહિલાઓની ધરપકડ કરેલી હતી, જે લોકો ગેરકાયદેસર રીતે સ્ત્રીઓનો ગર્ભપાત કરાવતા હતા. આ કેસમાં વધુ આગળ જે પનામા ગેસ્ટ હાઉસના માલિક છે તે સચિનભાઈ પટેલ રહે બાવળાનાઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આ ગર્ભ પરીક્ષણ કરાવ્યા બાદ ગર્ભપાત કરવામાં આવતું હતું, જેથી ગર્ભ પરીક્ષણ જે જગ્યાએ કરવામાં આવતું હતું તે આશીર્વાદ ક્લિનિક, સોનાની ચાલી, અમદાવાદ, એમના જે ડૉક્ટર છે હર્ષદભાઈ આચાર્ય, તેમની ધરપકડ કરીને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
હર્ષદભાઈ આચાર્યનું બેકગ્રાઉન્ડ શું છે? તે કેવી રીતે આ મહિલાઓના સંપર્કમાં આવતા અથવા તો એજન્ટ કોણ હતું, કેટલા રૂપિયા લેવામાં આવતા?
હર્ષદભાઈ આચાર્ય જે ડૉક્ટર છે બેઝિકલી એમડી રેડિયોલોજિસ્ટ છે અને તેમના ક્લિનિકમાં સોનોગ્રાફી કરાવવામાં આવતું હતું. જે આરોપી હેમલતાબેન છે તે અને હર્ષદભાઈ એ ધોળકા અને બાવળા ખાતે આવેલ Brinda Hospital ખાતે સાથે કામ કરતા હતા. હર્ષદભાઈ આચાર્ય ત્યાં વિઝિટિંગ ડૉક્ટર તરીકે ફરજ બજાવતા હતા અને તે દરમિયાન આ હેમલતાબેન નર્સ ત્યાં ફરજ બજાવતા હોય એ બંનેનો સંપર્ક થયેલો હતો. આથી હેમલતાબેનને જ્યારે કોઈ મહિલા ગર્ભ પરીક્ષણ માટે સંપર્ક કરતા ત્યારે હેમલતાબેન હર્ષદભાઈને વાત કરીને તેમની પાસે ગર્ભ પરીક્ષણ કરાવવા સારું લઈ જતા હતા.
કેટલા સમયથી આખું રેકેટ ચાલતું હતું? અંદાજિત કેટલા ગર્ભ પરીક્ષણ અથવા ગર્ભપાત કરાવ્યા હશે? કોઈ ટેબ્લેટો મળી આવી હોય, વધુ કલમોનો ઉમેરો કરવાનો આ કેસમાં?
આ જે હેમલતાબેન અને હર્ષદભાઈ છે એ છેલ્લા પંદર વર્ષથી એકબીજાના પરિચયમાં છે અને હેમલતાબેન છેલ્લા બે ત્રણ વર્ષથી આ ગર્ભ પરીક્ષણ કરાવીને ગર્ભપાત કરાવવાનું કામ કરી રહ્યા હતા.
હેમલતાબેન જે છે હર્ષદભાઈ સાથે વાત વાતચીત કરીને ત્યારબાદ જે દર્દી છે તેમની પાસેથી આશરે પંદર હજાર રૂપિયા લેતા હતા અને તેમાંથી આઠ હજાર રૂપિયા એ ડૉક્ટરને ગર્ભ પરીક્ષણ કરાવવા સારું આપતા હતા. વધુ આમાં પીસીપીએનડીટી એક્ટ મુજબ અને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ મુજબ કલમોનો ઉમેરો કરીને આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જે દવાઓનો ઉપયોગ થતો હતો, દવા મોટાભાગે પ્રતિબંધિત હોય છે, ક્યાંથી દવાઓ મેળવતા હતા તેને લઈને કોઈ અલગથી તપાસ કરવામાં આવશે?
એ તપાસ હાલ ચાલુમાં છે.
હાલ માટે એટલું જ. ફરી મળીએ નવા સમાચાર સાથે. જોડાયેલા રહો ઇન્ડિયા વોઇસ સાથે.